શ્વેતા નવરાત્રી પાછળ ગાંડી, નવે નવ દિવસ પહેલેથી છેલ્લે સુધી ગરબા રમે. એના જન્મદિવસ પર જીદ કરીને મારી પાસે સ્કૂટરની ગિફ્ટ લીધી અને એ પણ લાલ કલરનું, એનો ફેવરિટ કલર. નવરાત્રિમાં રોજ નવી હેરસ્ટાઈલ અને કહે કે પપ્પા, હેરસ્ટાઈલ ના બગડવી જોઈએ. હેરસ્ટાઈલ બગડે નહીં એટલે હેલ્મેટ ના પહેર્યું અને અમારા બધાનું જીવન બગડી ગયું હંમેશ માટે.
ચાલો, સ્વજનોની યાદમાં જ નહીં, તેમના સાથમાં રહીએ. વાહન જવાબદારીપૂર્વક અને સલામતીથી ચલાવીએ. ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ.